અમારા અત્યારે ladva બને છે અહીં ઘરમાં. ladva માટે જો કઈ રીતની આખી રેસીપી થશે એ અમે બતાવશું આ બ્લોગમાં, બનાવી રહેજો. અત્યારે જો આ એક બેસનનું આખું જે પેકેટ છે, બે બેસનના પેકેટ છે, બંને બંને હું કેવી આ એક ખુલી ગયું છે આખું, તેને આપણે આ પાણીની અંદર નાખી દીધું. આખા લોટને પછી આ રીતના મિક્સ કરી દેવામાં આવે છે પાણી હારે. બીજું પેકેટ છે એ પણ આ તોડી નાખ્યું છે અને એ કંઈ એની આ ક્વોન્ટિટીમાં નાખવામાં આવે છે અંદર.
આખું નાખ દેવાનું છે.
આખું નાખી દેવાનું છે તો બે કિલો પૂરો નાખશો તમે.
બે કિલો પૂરો.
અત્યારે આપણે ladva કેટલા કિલોના બને છે?
હમ બે કિલાના.
બે કિલોના ladva બને છે ને? તો
હમ ચાર કિલો બને.
એટલે આપણે ચાર કિલો ladva બનાવવાનું કે બે કિલો?
બે કિલો બનાવવાના, બે કિલોમાંથી ચાર કિલો ladva બને.
બે કિલોમાંથી ચાર કિલો ladva બને, એટલે બે કિલો તમે ચણાનો લોટ નાખ્યો છે એમાંથી ચાર કિલો ladva બનશે.
હમ
તેલ નાખી દીધું છે અને લોટ કંઈક આ રીતના બંધાઈ ગયો છે અત્યારે. જો આ બની ગયો છે, આખો લોટ બંધાઈ ગયો છે અને આના આ રીતના કંઈક પીંડિયા કરી નાખે છે. હવે હવે આના કેટલા પીંડિયા થશે ટોટલ?
મલક થશે, ઝાઝા થાય.
તો જે પીંડિયા છે એ થઈ ગયા છે તૈયાર. દેશી ચૂલામાં અત્યારે ladva બની રહ્યા છે મિત્રો. ને એમાં જો અત્યારે જાય છે પહેલાં ઓઇલ. ઓઇલ કેટલું નાખ્યું આપણે આમાં?
કિલો કિલો.
એક કિલો.
હમ
બે કિલો ચણાનો લોટ અને એક કિલો ઓઇલ, એટલે બનશે આખા ચાર કિલોના ladva.
એ આ ઓઇલમાં તો ખાલી તળવાના જ હોય, અને આ તળાઈ જાય ને પછી એનું શું ઓલો મિક્સરમાં દરવાના.
હા હા, તળાઈએ પછી મિક્સરમાં દરવાના થશે ને?
હા, પછી દરીને પછી સાસણી કરીને પછી ladva બનાવવાના.
બરાબર. તો મિત્રો બનાવી રહેજો આપણા વ્લોગમાં, લાડવાની ફૂલ પ્રોસેસ બતાવવાનો છું કે અમારા જે ઘરમાં ladva બને છે કઈ રીતે બને છે. આ પીંડિયામાં આપણે કઈ મસાલો મસાલો નથી નાખ્યો કે ખાલી ચણાનો લોટ જ?
એ ખાલી લોટ જ હોય, મસાલો આમાં ના હોય કંઈ.
તો હવે આમાં નાખવામાં આવે છે પીંડિયા. અને હવે આને ભૂકો કરવાનો છે, પણ ભૂકો એમનો નહીં કરવાનો, ઠરવા દેવાનો.
ભૂકો કરવાનો છે આવી રીતે,
અમે આને કંઈક એક કલાક ઠરાવ્યા છીએ અને હવે આ ઠરી ગયા છે, તો હવે આને ભૂકો કરી નાખીએ છીએ. અત્યારે અહીંયા આ રીતના કંઈક ભૂકો કરવાના છે આખા એકદમ.
આવી રીતના ભૂકો કરીને મિક્સરમાં પછી દરી નાખવાના.
મિક્સરમાં આને દરી લઈએ છીએ. અહીંયા ભૂકો થઈ ગયો છે બધો અને હવે આને મિક્સરમાં દરવાનો ટાઈમ આવી ગયો છે.
જો આ ભૂકો છે હવે એ કમ્પ્લીટ થઈ ગયો છે એકદમ અહીંયા, ને આ રીતના ત્યાં રાખી દીધો છે.
એમાં મેં
આમાં મિત્રો એક કિલો ખાંડ નાખી દીધી છે. આ ઘી છે કે પાણી છે?
પાણી, હા
આ પાણીમાં એક કિલો ખાંડ નાખી દીધી છે. આની ચાસણી કરવામાં આવશે અત્યારે.
હા,
અને આ જે પાણી છે એ કેટલું નાખ્યું છે આમાં?
પોણી અડધી ટબુડી.
અડધી ટબુડી પાણી નાખવામાં આવ્યું છે. આ જે ટબુડી છે તમે જોઈ શકો છો, આ ટબુડી અડધી એ આમાં પાણી નાખ્યું છે. અને આમાં અત્યારે ખાંડ નાખી છે, ચાસણી કરવામાં આવી છે. ચાસણી કેટલો સમય લાગશે આમાં?
વાર લાગશે, હજી આ કલર નાખવાનો આવશે.
વાર લાગશે ને? અને આપણે અહીંયા લાડવાનો કલર છે, એ લાડવાનો કલર નાખવામાં આવશે. ઘણી બધી એવી વસ્તુ છે જે મિસ થઈ ગઈ છે, બટ હું તમને કહેતો રહીશ કે શું શું વસ્તુ મિસ થઈ. જેમ કે આમાં આપણે ખાંડ ખાંડ નાખી, એ કઈ રીતે નાખીને એ વસ્તુ આપણે મિસ થઈ ગઈ, બરોબર. પણ આપણે એક કિલો ખાંડ છે, અડધા પાણીમાં એક કિલો ખાંડ છે. આપણે બે કિલોના ladva બને છે, જે ચાર કિલોમાં બનશે. આમ તો ચાર કિલોના બનશે, તો આપણે બે કિલો આપણે ચણાનો લોટને તમે એ જોયું હતું, બરોબર. અને હવે જે કલર છે એ કલર આમાં નાખવામાં આવશે. અને આ જે છે ને આખો ઓલો ભૂકો કરી નાખ્યો છે મિક્સચરમાં. અને આમાં અંદર આપણે કઈ કઈ વસ્તુ એડ કરી દીધી?
જાયફળ ને એલાયચી,
જાયફળ અને ઇલાયચી આમાં આપણે નાખી દીધી છે. જાયફળ કેટલા નાખ્યા અને ઇલચી કેટલી નાખી?
એક જાયફળ નાખ્યું અને પંદર દસથી પંદર ડોડવા એલચીના નાખ્યા.
હા, દસથી પંદર દોડવા એલચીના નાખ્યા અને એક જાયફળ નાખેલું છે.
હા
તો અત્યારે જે આ કલર છે ને એ આમાં એડ કરી દીધો છે. અને જેવી રીતના કલર ગયો, જુઓ એનો કલર છે આખો ઘૂલવા ભીલવા માંડ્યો છે. અત્યારે ધુવાડો બહુ આવ્યો છે ભાઈ. આપણે ચૂલામાં બને છે, દેશી સિસ્ટમથી આપણે જે ladva છે ને એ બનાવવામાં આવે છે. અને જેને લીધે આમાં બોલવામાં થોડી ઘણી મુસીબત થાય છે, કેમ કે આ જે ધુવાડો છે ને અંદર જાય છે મોઢાની અંદર. અને જો આ રીતના આખો આ જે લાડવાની સિસ્ટમ છે આખી તૈયાર કરવામાં આવે છે અત્યારે આપણે ઘરની અંદર જ. તો હવે આ ચા ચાસણી થઈ ગઈ છે, એની પરખ જો તમે જો આમાં જ્યાં જ્યાં ધાર છાય છે, મતલબ એની જે ચાસણી છે ને એ કમ્પ્લીટ થઈ ગઈ છે.
તા
જો આ ધાર થવી જોઈએ, જો છે, મતલબ આ ચાસણી થવા લાગી છે હવે. તો આ જે ચાસણી છે મિત્રો, જો અહીંયા આવી ગઈ છે અને આમાં ડાયરેક્ટ નાખી દેવામાં આવશે. અને આની પ્રોસેસ છે ને બહુ ઝડપ ઝડપથી કરવામાં આવતી હોય છે. જો આ જે આખી ચાસણી છે એ અંદર નાખી દીધી છે, જે મેં તમને દેખાડ્યું હતું આપણે જાયફળને એલાયચીનો જેમાં ભૂક્કો કરેલો હતો, મિક્સરથી દરેલું જે આખો લોટ હતો ને, આપણે જે પીંડિયા કરીને આખું જે દરેલું હતું, બરોબર, એમાં આખી આ ચાસણી એડ કરી દીધી છે. અને ઝડપથી હવે હલાવી લેવામાં આવશે, એને એકદમ મિક્સ કરી દેવામાં આવશે, જેથી એનો જે સ્વાદ છે એ એમાં જ જતો રહે. તો જો આ એનો એનો જે સ્વાદ છે એમાં એકદમ એડ કરવા માટે, એકદમ મસ્ત એવો ફ્લેવરમાં બેસાડવા માટે આ ચાસણીને આમાં બરોબર રીતે મિક્સ કરી દેવામાં આવે છે. એકદમ પેડા જેવું થઈ ગયું છે. જો હવે મસ્ત એવું પેડા જેવું લાગે છે હવે તો.
જો આ જે પપ્પા છે એ આ ladvaને છે ને આ રીતના આખો ગોળ ગોળ આકાર આપે છે, જેના હાથ છે ને ઘી વાળા કરી લીધા છે અને એ ઘી વાળા હાથથી આ ladvaને આકાર આપે છે ને આ રીતના કરે છે. જુઓ, આ ladvaનો છે ને અહીંયા પણ અમે એક આકાર રાખેલો છે, જેનો કંઈક આ રીતનો આકાર બન્યો છે. જુઓ, આખો જે આ રીતના શેપ છે, આ ladva જ છે, કોઈ પેંડા નથી, પણ આ ladvaનો આખો જે આકાર છે, પેલા ગોળ ladva હોય છે ને, જે તમને હું અહીંયા બતાવું છું, આ જ ladva છે. આનો શેપ જે અહીંયા દેખાય છે, અહીંયા કંઈક અલગ રીતનો આખો શેપ રાખ્યો છે. જુઓ, આ તમે મીઠાઈમાં જોઈ હશે આ રીતની ઘણી બધી બરફીઓ અને ઘણું બધી તમે જોતા હશો. તો આ રીતનો આખો શેપ રાખ્યો છે અમે અહીંયા.